PAVI JETPUR: સિહોદ ખાતે સ્થાનિક યુવાનો દ્વારા પાંચમી વાર જનતા ડાયવર્ઝન પુનઃસ્થાપિત. વિગત વાત કરીએ તો પાવી જેતપુર નજીક સિહોદ ખાતે ભારજ નદી પર સ્થાનિક યુવાનો દ્વારા પાંચમી વખત જનતા ડાયવર્ઝન પુનઃસ્થાપિત કરવામાં આવ્યું છે. સુખી ડેમમાંથી પાણી છોડતા ચોથી વારનું ડાયવર્ઝન તૂટી જતા યુવાઓએ ફરીથી હંગામી માર્ગ બનાવી વાહન વ્યવહાર શરૂ કર્યો છે. આ ડાયવર્ઝન ખુલતા જ છોટાઉદેપુર જિલ્લાથી મધ્યપ્રદેશ તરફ જતા લોકોને આશરે 40 કિલોમીટરના વધારાના ફેરામાંથી રાહત મળી છે. છેલ્લા કેટલાય દિવસોથી થયેલા કમોસમી વરસાદ અને ડેમમાંથી છોડાયેલા પાણીને કારણે આ માર્ગ સંપૂર્ણ સંપર્ક તૂટી ગયો હતો, જેના કારણે સ્થાનિકોને દૈનિક અવરજવર, ધંધા રોજગાર અને વ્યવસાયમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સ્થાનિક યુવાનો, સિહોદ, સિથોલ અને રાસલી ગામના જાગૃત નાગરિકોએ તાત્કાલિક ધોરણે તૂટી ગયેલા ભાગનું સમારકામ હાથ ધર્યું. અગાઉ મૂકેલી પાઇપો સુરક્ષિત રહેતા યુવાનોની મહેનત અને સમર્પણથી ડાયવર્ઝન ઝડપથી પુનઃસ્થાપિત થઈ શક્યું. પાંચમી વાર ડાયવર્ઝન તૈયાર થતાં જ સ્થાનિક મુસાફરો અને વેપારીઓમાં આનંદ અને રાહતનો માહોલ છવાઈ ગયો છે. વાહન વ્યવહાર ફરીથી કાર્યરત થતા લોકોના દૈનિક જીવનમાં સરળતા આવી છે. એક તરફ લોકો પોતાના ખર્ચે અને શ્રમથી વારંવાર હંગામી ઉકેલ લાવીને સંકટ ટાળી રહ્યા છે, તો બીજી તરફ સરકારી તંત્રની ધીમી કામગીરી સામે અસંતોષ પણ વધ્યો છે. સ્થાનિક લોકો હવે પ્રબળ માંગ કરી રહ્યા છે કે સરકાર સિહોદ ખાતે સ્થાયી ડાયવર્ઝન અથવા પુલના નિર્માણની તાત્કાલિક વ્યવસ્થા કરે કે જેથી આવનારા દિવસોમાં વારંવારની મુશ્કેલીઓમાંથી રાહત મળી શકે.